નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગર, દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદ, સમગ્ર પંથકમાં પાણી પાણી, અનેક જગ્યાઓએ રેસ્ક્યુ કરાયા. સૌરાષ્ટ્રભરમાં ગુરુ પૂર્ણિમાની ભાવભેર ઉજવણી, લોકોએ પૂજન મહાપ્રસાદનું આયોજન કર્યું. લીંબડી શહેરમાં વ્યાજખોરીને ડામવા લીંબડી પોલીસ ડિવિઝન દ્વારા જાગૃતિ રેલી યોજાઈ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. પોરબંદરના માધવપુર ઘેડ તેમજ ઘેડ પંથકમાં 1.5 કલાકથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. માધવપુર ઘેડમાં દોઢેક કલાકમાં આશરે 2થી 3 ઇંચ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. ઉપરવટમાં ભારે વરસાદને કારણે પૂરના પાણીથી મેળા ગ્રાઉન્ડના ખેતરો પાણીથી તરબોળ બન્યા હતા. રામદેવજી મંદિરને ફરતું પાણી ફરી વળતા ગામના નાના મોટા લોકો પાણીમાં નાહવાની મજા માણી રહ્યા હતા. ઉપરવટમાં ભારે વરસાદના કારણે પૂર આવતા નાના મોટા દુકાનોમાં તેમજ હોટલોની અંદર પાણી ઘૂસી જતા ધંધાર્થીઓને મુશ્કેલી વધી ગઈ હતી. ભારે પૂરને કારણે ચારે બાજુ પાણી પાણી જોવા મળતું હતું, ત્યારે ગ્રામજનોના ટોળા પાણી જોવા માટે ઉમટી પડ્યા હતા. અહેવાલ પરેશ નિમાવત.